આદિ, હવે મારો દુખાવો વધતો જાય છે હો, સહન નથી થતો મારાથી.
હવે તમે દવા પીધી કે નહીં?
હું તો પીધી.
જૂઠ બોલે છે, કંઈ પીધી નહીં હોય. દવાઓ છે ને ગટરમાં ફેંકી દે છે. ત્રણ ચાર વખત તો મેં જોઈ છે દવા ફેંકતા.
દવા ફેંકી દો છો?
હું કામ જુઠ્ઠું બોલે છે? હું કામ મને મને આ બધું સહન કરવાનું મન થાય છે.
હું એવું નથી કહેતી કે સહન કરવાનું મન થાય છે, પણ તમને દવા પીવી ન ગમતી હોય ને એટલે તમે ફેંકી તો દો જ છો. તમે જ મને કહો ને આદિ, ડોક્ટરે દવાઓ આપી હોય એ પીએ તો આવું કંઈ થાય?
થાય તો નહીં, મટી તો જાય, પણ હવે કેમ ખબર આ દુખાવો કેમ બંધ નથી થતો અને તમારી તબિયત બગડતી કેમ જાય છે ને એ મને સમજાતું નથી. કાં તો તમે કાળજી લેતા નથી ને કાં તમે આ સારું કરવા માંગતા નથી.
હા તો સાંભળ, મને છે ને દવાઓ કરતાં મારો જીવ વધારે વાલો છે. મને આ રીતે સહન કરવાનું ને મરવાનું જરાય નથી ગમતું. અને તું અત્યાર સુધી તો ખાલી રિચાર્જ મને બધું કહેતી હતી ને સંભળાવતી હતી, નરેશ કોઈ દિવસ નથી બોલ્યો.
તે ભાભી સાચું જ કહેતા હતા, આ તમને કહેવા લાયક જ હતું. ખાવામાં ધ્યાન ન રાખવું, સુવામાં ધ્યાન ન દેવું, આખો દિવસ જાગવું, રાત્રે જાગવું, પૂરી ઊંઘ નથી કરતા અને જમવામાં ગમે તે હોય જમી જ લેવાનું.
આદિ, મારા મોઢામાં કોળિયો નથી જાતો તો ક્યાંથી જમતી હો?
તો હવે હા હવે નથી જાતો ને, તબિયત ખરાબ થઈ પછી તો ક્યાંથી જમવાનું ભાવે? હવે તો જમાતું નથી એટલે.
ના,
રહેવા દો ને, કંઈ ધ્યાન નથી આપતા જમવામાં. ગમે તે હાથમાં આવે ને તો ખાધા જ કરે છે. પચાસ વાર કીધું છે કે અત્યારે ખીચડી અને દાળ ભાત સિવાય બીજું કંઈ ના ખાવ, પણ બાને છે ને બધું બહુ સારું સારું ભાવે.
અને સાંભળો મારી વાત, આ તમારા રિપોર્ટ કરાવવા માટે અમદાવાદ મોકલ્યા છે અને હવે અમદાવાદથી રિપોર્ટ આવશે અને ડોક્ટર કહેશે કે શું થયું છે ત્યારે ખબર પડશે કે તમને તકલીફ શું છે. બાકી કઈ તકલીફ ખબર નથી પડતી કે તમને થયું છે શું.
મને બસ દુખે છે, મારાથી સહન નથી થતો આ દુખાવો.
ડોક્ટરે બે વસ્તુ કીધી છે, કાં તો મોટી બીમારી હશે અને કાં તો તમે નાટક કરતા હશો.
કોઈ માણા એવું ન હોય કે આટલું બધું દુઃખ સહન કરે અને નાટક એ કરે. આટલા વર્ષો કાં કાંઈ ન કર્યું?
કારણ કે આટલા વર્ષો સુધી તમને કંઈ વાંધો નહોતો, હવે તમને વાંધો પડે છે. અમે શાંતિથી જીવીએ છીએ, તમને ગમતું ના હોય ને કે બસ હવે હેરાન કરવા માટેનો કંઈ નુસ્ખો ગોતું અને આ શાંતિથી જીવે છે ને એને જીવવા ન દઉં.
આ તમારી પાછળ એક અઠવાડિયાથી રજા પાડું છું, મને સમજાતું નથી કે હું કામ કરવા જાઉં કે ન જાઉં. જ્યારે જુઓ ત્યારે ફોન કરીને બોલાવી લ્યો છો અને મારે અહીં આવવું પડે છે. તમે દવાખાને લઈ જાઓ, દવા તમે પીવો, થોડીક વાર સારું રહે અને પાછું એનું એ.
જ્યારે નરેશને ને રીચાને નોખા કર્યા ત્યારે તમે જ કીધું હતું ને બેવે, અમે તમારું ધ્યાન રાખશું, અમે ક્યારેય હેરાન નહીં થવા દઈએ. ખબર જ હતી, બધે જોવો જ છું.
ધ્યાન તો ત્યારે રખાય ને તમે પથારી દિવસ થયા હોય તો. આ તમે પથારી વસ તો છો નહીં, આ દુખાવો સહન કરો છો, રડિયા કરો છો અને દેકારા કરો છો, આ બધું અમારે સહન કરવું પડે છે.
અને એમ નહીં, આટલા વર્ષ ધ્યાન નથી રાખ્યું તો બા અત્યારે આવું બોલે છે. તમને હથેળીમાં રાખ્યા છે, હથેળીમાં, તોય તમે આટલું સંભળાવી લીધું ને. તમે ગમે તેમ કરો ને તો સાસુ કોઈ દી માં ન થાય.
મેં કીધું તું, હાથ પગ હાલેશ ને કામ કરુંશ ને ત્યાં સુધી તો હું બધાયને હારી લાગીશ ને વાલીએ લાગીશ. જ્યાં અટકે ને પછી જે છોકરાઓ પાણીનો ગ્લાસ પાય ને એ દીકરા કહેવાય.
તમે તમારી રીતે વિચારીને અમારી ભેગા રહેવાનું નક્કી કર્યું હતું, મેં નહોતું કીધું. મેં તો હાથ પાડી હતી, ભાઈએ કીધું કે મારી ભેગા રહેશે, પણ તમારે રહેવું તો અમારી ભેગા તો રહ્યો.
બસ એ જ મેં ભૂલ કરી એ લોકોને ઓળખવામાં. મને તું અને મીરા સારા લાગ્યા એટલે મેં કીધું કે હું તમારી ભેગી રહું. પણ રીચા રીચા ખાલી ભડભડ બોલે એટલું, બાકી તો એ સાચે પેટની તો ચોખ્ખી જ હતી.
હમ, સારું ને તો ત્યાં જતા રહ્યો ને રીચા પાસે, એટલે ખબર પડે રીચા કેવી સાચવે છે. આટલું રાખ્યું તમારું, કેટલા સંભાળીને રાખતી હતી હું તમને, છતાં પણ તમને રીચા જ સારી લાગી ને. આમે જેના હોય ને એના જ રહે.
આ વગોણા કરવાથી હવે કઈ ફાયદો નથી.
મને ખબર છે, અને તમને નહીં પોહાતી હોવ ને તો હું વહી જાય, નથી રહેવું મારે અહીંયા પણ.
પહેલા સાજા તો થઈ જાઓ, પછી વહી જવાની વાત કરજો.
ના, સાજી હતી ત્યારે બધા એને ગમતી હતી. હવે અત્યારે જ્યારે હાવ મરણ પથારીએ છું ને ત્યારે બધાને હું આખરી લાગુ છું.
હવે એકનો એક લેક્ચર છે ને હું ચાર કલાકથી સાંભળું છું. તમે બેસો, મારે કામ છે.
જોયું, એની માં હોત તો એની પાસે ને પાસે રહેત. આવું કોઈને ગમે નહીં. ઓ માં.
જો મેં તમને કીધું ને એ પ્રમાણે મારા ભાઈનો ફોન હતો કે ભાઈ આદિત્યને ને એને અહીંયાથી ધક્કો ન ખાવો હોય અમદાવાદ, તો તું તારી રીતે વાત કરી દે, કારણ કે ત્યાં જઈને કાંઈ મતલબ નથી. એક તો જો રિપોર્ટ કરાવવા માટે તો તમે ગયા હતા જ ત્યાં, એટલે રિપોર્ટમાં એવું છે તો ઓપરેશન તો કેન્સરનું કરાવવું જ પડશે.
કેન્સરનું ઓપરેશન કરાવવું પડશે? ખર્ચો કેટલો થાય એમ છે?
ખર્ચો જો એમાં કંઈ કહી ન શકીએ. પહેલાં એમાં એણે એમ કીધું કે પાંચેક લાખમાં કદાચ થઈ જાય, અને ત્યાર પછી જો ઓપરેશન, અત્યારે તો એને જે નોર્મલ દેખાય છે, પહેલાં આપણને એમ હતું કે ભાઈ ચાંદી છે કે કંઈ એવું છે નહીં, એ રિપોર્ટ કરાવવા મોકલો, એમનો બધો ખર્ચો થયો છે અત્યારે ત્રીસ પાંત્રીસ હજાર. પછી ઓપરેશન એમાં જે બતાવે છે ને એ પ્રમાણે એણે કીધું ને તો એણે કીધું પાંચ લાખનો ખર્ચો થાય, ને હજી કદાચ ઓપરેશન ચાલુ થયા પછી ખબર પડે. એટલે એણે કીધું છે દસથી બાર લાખની તૈયારી તમારે રાખવાની, પણ કદાચ પાંચ લાખમાં થઈ જાય.
પ્રદીપ, તું સમજતો નથી ભાઈ.
અત્યારે આટલા બધા રૂપિયાની વ્યવસ્થા કેવી રીતે કરશું અમે? અને ચાલ, પૈસા તો ગમે ત્યાંથી કરી લેશું, પણ આ ઓપરેશન સિવાય બીજો કોઈ રસ્તો નથી? અને મને તો એ નથી સમજાતું કે બાને કેન્સર આવ્યું કેવી રીતે? હા, તારા ભાઈએ તું બરાબર પૂછ કે રિપોર્ટ ફરીથી કરાવવા પડે તો એકવાર આપણે ફરી કરી જોઈએ.
હા, બની શકે કે રિપોર્ટમાં કંઈ ભૂલ હોય, ડૉક્ટરથી પણ ભૂલ થઈ શકે ને.
અરે અરે ડૉક્ટરથી ભૂલ થાય, માણસથી ભૂલ થાય, પણ મશીનમાં નો ભૂલ થાય પૂરા. મશીનમાં તો છે ને જે હોય ને એ જ આવે. એટલે આ તો મને એણે એ જ કીધું કે અહીંયા જો એને આવવું હોય તો એ વાંધો નહીં, તમારે ત્યાં જવું હોય તો એ વાંધો નહીં, પણ એને કીધું આ ખર્ચો છે ખોટો દવાખાનાનો. હવે અહીંયા અમદાવાદ તમે જાઓ, જઈને આવશો એટલે બીજા પાંચ દસ હજાર બગાડવાના, તારો કામ ધંધો બંધ થાય.
એટલે તો તને મળવા માટે આવ્યો કે તને મળીને બધું પૂછી લઉં કે શું કહ્યું તારા ભાઈએ.
હવે આ
પણ મારી એક વાત સાંભળ, હું શું કહું છું કે આ ઓપરેશન સિવાય તારા ભાઈએ કોઈ બીજો રસ્તો તો આપ્યો હશે ને?
બીજો રસ્તો તો જો ડૉક્ટર જે હોય ને ડૉક્ટર, એ બીજો રસ્તો આપે જ નહીં. એણે કીધું કે દવા તમે આપો તો દવાથી શું થાય કે એને જે દુખાવો થાય છે એ દુખાવામાં રાહત થાય, બાકી જે કેન્સરનો જે રોગ થઈ ગયો છે એ કાંઈ દવાથી મટે નહીં. અને તને ખબર છે અને બધાને ખબર છે, કેન્સરની કાંઈ દવા નથી આવતી. અને આ જો તું મારા ગામના પેલા કુરજીભાઈ છે, એને કેન્સર હતું તો એના છોકરાઓ પાસે પૈસા હતા, બધુંય હતું, પણ છતાં એ એમ કહે કે ના ના ભાઈ, આપણે અહીંયા આયુર્વેદિક કરાવી. પછી આમ ગયા, બીજી ત્રીજી ગયા, બધા કહે ને એવા અખતરા અખતરા કર્યા રાખ્યા. આમાં ઘણી જગ્યાએ કોઈને સારું થઈ જાય, પણ આણે અખતરા કર્યા ને એમાં ને એમાં એના બાપા કે મા કે તું જે ગઈ ને એ બે જણાને કેન્સર હતું ને બે બે એમાં વયા ગયા.
આ એવું તો નહીં બોલતું, પણ ચાલો ઓપરેશન કરાવી લઈએ. આપણે આ ઓપરેશન કરાવી લઈએ તો રિઝલ્ટ મળે એની કેટલી શક્યતા?
જો એ રિઝલ્ટનું તો અત્યાર સુધીના કેન્સરના ઓપરેશનમાં એવું છે કે ઓપરેશન થઈ જાય. મારા કાકાની જ વાત કરીને તું, મારા એક સેટાવા કાકા છે, એનું હમણાં કર્યું હતું, ભાઈની હોસ્પિટલે જ કર્યું હતું. એટલે એ ઓપરેશન થઈ ગયું પછી સાત આઠ વર્ષ એને કાંઈ નહીં, પણ એ પાછા છે ને જો એને વ્યસન હતું ને તો એને પાંચ વર્ષ સુધી કાંઈ થયું નહીં ને તો એને પાછું વ્યસન ચાલુ કરી દીધું, એટલે એને સાત આઠ વર્ષ પછી પાછું થયું. એટલે એ અત્યારે જો રાહત થઈ જાય. અને પૈસાની તારે તો મકાન છે ને, બાના નામનું જ છે ને.
હા, માનું છું કે એની કંઈ ઉપાધિ નથી, ચાલ પૈસાની વ્યવસ્થા તો હું કરી નાખીશ, પણ તું કહે છે કે આ ઓપરેશન કરાવ્યા પછી પણ કંઈ કહેવાય નહીં, તો પછી આ ઓપરેશનનો ફાયદો શું?
અને જો
મારે કોઈ એવી દવા કરાવી છે જેનાથી બાને આ રોગ જ જતો રહે.
અરે એવી દવા તો આવી જ નથી. અને જો હું તો એમ કહું છું કે ફાયદો નો ફાયદાનું અત્યારે ન વિચારાય. આપણા માવતર બીમાર હોય તો માવતરથી વિશેષ તો શું હોય?
એ વાત તમારી સાચી છે, અમે ના નથી પાડતા, પણ બની શકે ને કે કોઈ ઘરેલું ઉપાય કરીએ, કોઈ દેશી ઉપચાર કરીએ તો બીમારીમાં ફરક પડી જાય. અમે છે ને એમની ચિંતા કરીએ છીએ, બીજું કંઈ નહીં. અને હવે એમની એક એવી ઉંમર થઈ ગઈ છે જ્યારે રિકવરી આવવી બહુ મુશ્કેલ પણ હોય ને, ભગવાન ન કરીને કંઈ વધારે થઈ ગયું તો?
તો પછી કાંઈ નહીં, રહેવા દેવાનું. બીજું હું, એ જેમ છે એમ, એની જેટલું જીવન હશે એટલું જીવશે અને પછી ભગવાનના ભરોસે મૂકી દેવાનું બધું, બીજી કઈ ઉપાધિ ન કરવાની હોય એમાં.
ના ના, હા, હું બાની હાલત એવી રીતે નહીં જોઈ શકું કે જે દુખાવો થતો હોય અને પોતે પનપીડા ભોગવે એવું નથી ઈચ્છતો.
એક કામ કરો ને, જો તમારા બાને બીમારી આવી છે તો મોટા ભાઈને એ નોખા થયા છે, હજી તમે મકાનમાં તો એને ભાગ આપ્યો નથી, એવું લાગે તો એને કહો ને અડધો દવાખાનાનો ખર્ચો આપે એટલે થઈ જાય એ તો.
હા, સારું, એવું લાગે તો હું મોટા ભાઈને જલ્દી જાણ કરી દઉં અને બોલાવી લઉં, એમની સાથે વાત કરી લઈએ, જેથી કરીને જલ્દી અમે લોકો કંઈ નિર્ણય લઈ શકીએ.
હા હા, તો કાંઈ નહીં, અને હું ભાઈને કહી દઉં છું કે મેં રિપોર્ટની અને જો ઓપરેશન કરાવવાનું હોય તો બે ત્રણ દી અગાઉ કહેજે મને, કારણ કે ત્યાં વેઇટિંગ હોય, કેન્સરના ઓપરેશનના વેઇટિંગ બહુ આવતા હોય, એટલે હું તું મને કહેજે એટલે હું અપોઇન્ટમેન્ટ લખાઈ દે, એટલે એ તારીખ આપે એ તારીખે આપણે બાને લઈને વયા જાજો, બરાબર ને?
સારું.
હા, આવજો.
હા.